નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
આયુષ્ય આરોગ્ય મંદિર હેલ્થ એન્ડ વેલ સેન્ટર વણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વણાની અંદર આજે અ, વિશ્વ યોગ દિવસ નિમિત્તે યોગ દિવસની ઉજવણી કરવા સાથે અ, આર્યુ અ, આયુર્વેદિક અને એલોપેથિક નિઃશુલ્ક સારવાર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યાની અંદર અ, લોકો ઉપસ્થિત રહ્યા હતા. lakhtar તાલુકા પંચાયત પ્રમુખ વાસુદેવભાઈ પટેલ ઉપસ્થિત રહી અને અ, લોકોને મોટી સંખ્યાની અંદર આ સારવાર નિદાન કેમ્પનો લાભ લેવા અનુરોધ પણ કરવામાં આવ્યો હતો. આ કેમ્પનું આયોજન ડૉક્ટર હાર્દિકભાઈ ઉપાધ્યાય અને આયુષ્યમાન અ, કેન્દ્ર અ, એટલે કે આ આયુર્વેદિક અ, હોસ્પિટલ અ, નાનકિયાવરિયાના ડૉક્ટર અ, યોગેન્દ્રસિંહ ગોયલ દ્વારા કરવામાં આવ્યું હતું. મોટી મોટી સંખ્યાની અંદર અ, મહિલાઓ, અ, સિનિયર સિટીઝનો દ્વારા આ કાર્ય આ સારવાર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ યોગની અંદર યોગ દિવસની અંદર અ, વણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના હોસ્પિટલના સ્ટાફ દ્વારા આજે વહેલી સવારે યોગ કરી અને આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને મોટી સંખ્યાની અંદર લોકોએ આ કાર્યક્રમનો લાભ લીધો હતો.